ભર નીંદરમાં બધા હુતા છે, તો એ બધા ભલે હુતા, આપણે સિરાવા બેસી જવી.
તો જો આપણે ભાણીબેન ને આવ્યા છે તેડવા, તો ભાણીબેન વ્યા જાય છે. બેન હવે હલ્યા આવે છે. તો દીદુબેન બે જો મુંજાઈ ગયા હવે કા.
મુંજાઈ ગઈ છે, એને માર મજા આવી હતી કે અમારા ભાણીબેન ને તેડી જાય છે.
હા,
ફેમિલી જો સપોર્ટ કરશે તો આપણી ચેનલ જરૂર આગળ આવશે નહીં?
હા,
અને મને પૂરેપૂરો ફેમિલી ઉપર ભરોસો છે કે આપણી ચેનલ બહુ જલ્દી મોનિટાઈઝ થઈ જશે.
હા.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ ગાય માતાને રોટલી ખવડાવવા. તો હાલો પહેલાં રોટલી ખવડાવી દેવી. કા ગાય માતા વાટ જોઈ રહી હોય. જય ગાય માતા, હવનું સારું કરજો. જય દ્વારકાના નાથ. અને સુરજ દાદા પણ ઉગી ગયા છે, તો જો તમને દેખાતા હશે અહીંથી, જો આમે ટાંકા વચ્ચે ખાલું છે, ત્યાં દેખાય છે સુરજ દાદાને કોટી કોટી પ્રણામ. અને આ બાજુ જો બધા હુતા છે, બધા કેવા ભર નીંદરમાં બધા હુતા છે, તો એ બધા ભલે હુતા, આપણે સિરાવા બેસી જવી. કેમ કે હવે સુરજ દાદા ઉગી ગયા છે, હમણાં મોઢા ઉપર તડકો આવશે એટલે બધા એને મેતે જ જાગી જાય છે. અમારે બા એક જાગી ગયા છે, એ કાંઈ સિરાવતા નથી, સવારમાં ખાલી ચા પીવે તો એને ચા પણ પી લીધો છે. અને આપણે હવે સિરાવા બેસી જવી. અને અમાર ભાણી બેન જો બોલા થયા એટલે જાગી ગયા. હે, બીજા બધા તો જો ભર નીંદરમાં હુતા છે, બધા બહાર જ હુવી છે, કેમ કે અત્યારે તો ગરમી બહુ થાય રૂમમાં અંદર. અને કબૂતરા જો ચણ ખાવા આવી ગયા છે. અમારા બા જો અત્યારમાં કેટલી સણ નાખે, બે વાર નાખે. મસ્તીના જો કબૂતરા મીડા ચણ ખાવા. હજી થોડાક જ છે, હજી ઝાઝા નહીં થાય, હજી કેટલાય આવશે. હાલો ફેમિલી તો બધા સિરાવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જ છો. તો જો આપણે ભાણીબેન ને આવ્યા છે તેડવા, તો ભાણીબેન વ્યા જાય છે. કા ભાણીબેન, તમે તેડવા આવ્યા છે ને? મમ્મી વ્યુ જવાનું છે, રોકાવું નથી?
હા. હા, પણ હવે મને તેડવા આવ્યા છે એટલે હું વહી ન જાઉં.
તેડવા આવ્યા છે, વ્યુ જવું છે તો રોકાના ને પછી મૂકી જાય.
હા,
હે,
હવે તેડવા આવ્યા છે એટલે વહી જાઉં.
જેવું છે. તો અમારે બેન આવ્યા તેડવા. કા બેન? બેન જો આમાં હર્ષિલભાઈ બેન ફૂઈ પાઈ વી ગયા કા? હા હર્ષિલ તો દાંત કાઢે છે. તો અમારા બા ને બધા બે ગયા છે. અમારા પટેલ ને જો કે હવે તૈયાર હતા થઈ ગયા છે જવા હાટો. જો ગાડીમાં બેસી ગયા.
કા તને પાછું ગમશે નહીં ને હવે ભાણીબેન વહી જશે એટલે કા?
પણ તઈ અને ઉર્વીને નહીં ગમે.
એટલે કહું છું, ઉર્મી બેન ને નહીં ગમે.
ઉર્વીને નહીં ગમે તું
હા એમ, કારણ કે બારે બેન હરખી જોડે જામી હતી કા, એટલે તેડવા આવીને વહી જાય છે. જો ઉર્મી બેન હવે એટલે આવે છે તો દીદુ બેન બે જો મૂંઝાઈ ગયા હવે કા.
એ તો મુંજાઈ ગઈ છે, એને માંડ મજા આવી હતી કે અમારા ભાણીબેન ને તેડી જાય છે.
હા, એટલે એને કાંઈ હવે ગમશે નહીં ઉર્મી બેનને. થોડાક દી રોકાણ એવું તો ઉર્મી રોકાણ કહી હે તો એટલે એને તો ગાડી તૈયાર કરી દીધું જવાને માટે કા કા
હવે અમારા ભાણીબેન વ્લોગમાં નહીં આવે
હા
કા?
હા.
તો મારા મામા ને એને તો થોડો સપોર્ટ દેતા જજો અને થોડાક આગળ વધારજો તમે હંધાય.
હા, જો ભાણીબેને કીધું, હા જો ભાણીબેને જો અમે કીધું કે કા
અને થોડો થોડો સપોર્ટ દેતા જજો.
હા
કીધું થોડુંક ધ્યાનમાં લીજો ફેમિલીને કા.
હા, ફેમિલી જો સપોર્ટ કરશે તો આપણી ચેનલ જરૂર આગળ આવશે નહીં.
હા
અને મને પૂરેપૂરો ફેમિલી ઉપર ભરોસો છે કે આપણી ચેનલ બહુ જલ્દી મોનિટાઈઝ થઈ જશે.
હા, અને આપણા
અને અમારી બેન ને જો ગાડી તૈયાર થઈ ગયા છે,
હા, તો હવે ભાણીબેનને હવે જવા દો, વાટે છે તાર મમ્મીની જો ગાડીએ બેસી ગયા છે કા ભાણીબેન. તો આવી ગયો ભાણીબેનને.
એને જાવું નથી ગમતું.
હા જો એને જવું નથી ગમતું જો.
બનશે
તો ફેમિલી જો તો આપણે ભાણીબેનની બેનને બધા વી ગયા અને હવે ઘરે થોડું સૂનું સૂનું થઈ જાય છે. ભાણીબેન હતા ત્યારે થોડુંક ઘણું દેકારો કરતા હતા અને બધા હવે મને રેતી થઈ કા ઉર્મીબેન? ઉર્મીબેનને નહીં ગમે ને તને? હે, તને ગમશે?
ના ના, મને તોય ગમે.
એટલે ગમે તને?
હા
છે
કેમ કે હર્ષિલ ને ઈ છે એટલે ગમે ને.
હે છે.
હા.
હર્ષિલ છે, નયન છે, રોશની છે, એટલે એને ગમે. નકર હા છોકરા ન હોય ને તો ન ગમે કા.
અને આ બાજુમાં નયનભાઈ જો આપણા ઓગસ્ટ જે ઢોરે કાઢ્યો હોય ને નયનભાઈ ટ્રેક્ટરમાં લારીમાં ભરીને અને આપણે આમ નાખવા જાય છે કા નયન?
આને લઈ આવો, આને આનું આને આને જો આ બાજુ
હણકા હાટું, હણકા હાટું તારે લઈ જાઓ. એ હણકો તો આડો પડી ગયો, એને હણકો બાંધી હોય તો આમાં નયનભાઈ જો આવકા કર્યા રાખે.
આ બાજુ.
જો ટ્રેક્ટરમાં એને ઓગઠ બાંધી છે ને સામેથી ઢોરે છે એટલે મને ઢોર બાંધ્યા નથી, ઓગઠ ભરીને નાખે લાવ્યો છો લારી હોય.
અને હર્ષિલ ઈ તે હામું જોઈ રહ્યો, પછી મોટો થાય છે ને પછી ઈ તે આની ઘોડે જ રમશે.
હા છે હર્ષિલ તો દાંત કાઢે છે.
તો આપણે જો બેન ને ઈ આવ્યા હતા, મહેમાન આવ્યા હતા, તો મહેમાન વયા ગયા છે ને આપણે હવે પડામાં જ આવી છીએ વાઢવાળું ખડ વાઢવા. તો હવારનો આપણે જો વ્લોગ હવારમાં ઘડીક ઉતાર્યો તો પછી કાંઈ ટાઈમ જ નહોતો મળ્યો. મહેમાન તો ઘણા બધા આવ્યા હતા. મારી માસીની છોકરી આવી હતી, મારી બેન થાય, મારી માસી બેન ઈ આવ્યા હતા, જમાઈ આવ્યા હતા, એનો ભાણિયો, એની ભાણકી બધા આવ્યા હતા. પણ આપણે કાંઈ શૂટ કર્યું નહોતું. બપોરે તે કાંઈ શૂટ કરવાનો એવો કાંઈ ટાઈમ નહોતો મળ્યો. અને અત્યારે હવે બેનને ઈ વયા ગયા છે અને આપણે જઈએ છીએ હવે નીણ વાઢવા. કેમ કે રાંધવાનું હતું, સવારના રાંધવાનું કામકાજ કરતા હતા, એટલે પછી રાંધ્યું ને બપોરા કર્યા ને એવું બધું કર્યું, એટલે કાંઈ ટાઈમ મળ્યો નહીં. અત્યારે પાછું આપણે શૂટ કરવાનું ચાલુ કર્યું છે ને હવે જ આવી છે પડામાં નીણ વાઢવા.
કા ઉર્વી, આવીશ ને તું?
હા.
ઉર્વી મને ભારો ચડાવવા આવે છે. તો હાલો અમે બે ભાઈ ભત્રીજી જઈને અને નીણ વાઢી આવી. તો આપણે જો પડામાં ગયા તા, વાઢવાળું ખડ વાઢીને પાછા આવતા રહ્યા છીએ. તો જો આટલું ખડ લાવ્યા આપણે, કેમ કે ઉર્વી આવી હતી એ તો કેટલું ઉપાડીએ કે બહુ ઝાઝુ એનથી તો બળ ન થાય, એટલે માપસરનું આપણે ખડ થોડુંક લઈને લઈ આવ્યા અને બધા ઢોરને આપણે ખડ નાખી દીધું છે. અને હવે 6 વાગી ગયા છે, તો આપણે તે હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે. વાળુનું મડવી રાંધવા ધીમે ધીમે હવે. તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.